कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
નારાયણ, જય ખોડિયારમાં.
જો આજે ગણેશ વિસર્જન છે, આનંદ ચૌદશ. એટલે આનંદ ચૌદશની પહેલાં તો દરેક વ્યુઅર્સને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને શું છે, 3 વાગે આરતી કરવાની હતી?
3:30.
3:30. તો આપણે 3:30 આરતી કરી જ પછી પહેલાં તો સોસાયટીમાં શોભાયાત્રા કાઢવાની છે ને, સમૂહ આરતી છે ને આજ તો. બસ બધાની સમૂહ આરતી છે અને પ્રસાદીમાં ચોકલેટ. પછી પાછા છોકરાને બધાને જવું હતું ને, ટ્રેક્ટર નક્કી કર્યું.
હે?
ટ્રેક્ટર નક્કી કર્યું.
નક્કી કર્યું?
છોકરા કે બધા પધરાવા જવું છે, એટલે પણ સોસાયટીમાં કાઢવાની શોભાયાત્રા કાઢીને અને પછી ટ્રેક્ટર બધા છોકરાઓ ભરીને અને જાય પધરાવા. અહીંયા આપણે રામચોક પાસે કંઈક છે.
હા.
અને નાની જે મંગલ મૂર્તિ છે ને, એને તપેલે ઓલામાં પધરાવી દેવાની, કારણ કે તપેલો આમ તો એ નાનો પડતો હતો, એમાં હમતો નતો, મોટા હતા ગણપતિ. છોકરાની ઈચ્છા હતી ને. અને ક્યાં ગયા કુંદભાઈ?
શાળા હોય છે ને નાનો એવો.
કોલેજ ગયો છે? ચાલુ હતું?
નહીં, એમાં એવું છે કે વાસો ગયો, અહીંયા અવાજ બહુ આવતો હતો.
હમ હમ.
એટલે કે ત્યાં મારે વાસો ગઈ જવું છે, એ સવારનું વહી ગયો.
અને શીંગ શેકી છે, શું બને? ચા? આમ તો ચા બંધ કરી દીધી, પણ હવે શરદી થઈ છે ને, એટલે 2 દિવસ આદુ વાળી ચા પીને એટલે શરદી થઈ જાય સારી.
શરદી બે
થોડો હાથ ભારે થઈ ગયો છે. અને બાનું બધા પૂછતા હતા, બાને હવે કેમ છે?
બહુ સારું છે.
બાને તો ફર્સ્ટ ક્લાસ સારું થઈ ગયું છે. 2 કિલો વજન વધી ગયું પાછું.
<laughs> ગણપતિ દાદાએ સારું કરી દીધું ખોડિયારમાં એને.
હા.
ખોડિયારમાં દીવા મહિને વળતે દી સારું થવું.
આમ તો ગણપતિ બાપાને એમ થતું હોય ને, 4-5 દીતા બા કેમ આવતા નથી, એટલે કે સારું કરી દો. એટલે આમ તો બાને સારું થઈ ગયું અને થઈ ગયા છે લગભગ 3-4 દી થઈ ગયા.
5 દી.
5 દી થઈ ગયા. એટલે હવે આપણે
ગણપતિ દાદા તો આપણું ધ્યાન રાખે જગતનું.
એટલે જઈએ હમણાં વાડીમાં બધા. 3:30 કેટલા વાગ્યા?
પછી દાળ, ભાત, શાક.
જો 3:15 થશે.
મઠો જમવાનું.
હવે આગળ 3:30 બધા આવે એટલે ભેગા થઈને આરતી પૂજા કરીને અને પછી સોસાયટીમાં શોભાયાત્રા કાઢીએ ને બધી શોભાયાત્રા પૂરી થાય ને પછી સોસાયટીમાં છે જમણવારનું આયોજન. કેમ? મઠ્ઠો, પૂરી, કેળા મેથીના ભજીયા, પાકો માલ. હે, શરદી છે એટલે પણ એવું હોય ને, આમાં તો ઠંડી ઠંડીને કાપે એમ. તમારે શરદી મટાડવી હોય ને તો મઠ્ઠો ખાવાનો, એટલે સારું થઈ જાય. જેનાથી છું હોય ને એનો ખોરાક આમાં લેવાનો, એટલે આમ આમ બે ઓલું લડાઈ કરીને અને સારું કરી દે. કાંઈ નહીં, હાલો હમણાં તો વાડીમાં જઈએ ને એટલે આગળનો પ્રોગ્રામ તમને આખો કાર્યક્રમ બતાવીએ. તો હમણાં છે ને મંડપ થઈ જાય ખાલી. 3:30 વાગ્યાનું કીધું હતું પણ એ કોઈ આવ્યા નથી, કેમ?
હા, એ બધા આરામ કરતા હોય ને.
આવશે હવે ધીમે ધીમે. આમ તો
આવશે પછી છે ને, પેલા બધાને ગરબા રમાડશું અને પછી આરતી કરશું, પછી ઉત્થાપન કરશું, પ્રસાદી આપશું ને એવું બધું કરશું. 5 વાગી જાય, પછી 5 વાગે ગણપતિ બાપાને ટ્રેક્ટરમાં લઈ અને આપણે રામચોક જે તળાવ બનાવેલું છે ને કોર્પોરેશન વાળાએ, ત્યાં આપણે ગણપતિ બાપાને પધરાવા જવાના છે.
હમ પેલા ટ્રેક્ટરમાં બેરીને સોસાયટીમાં આખો એક રાઉન્ડ મરાવી દો.
હા, સોસાયટીમાં રાઉન્ડ મરાવશું.
ના રે ના, જાહું જ થઈ જાય કંઈક.
જવું પડે તો ભલે ને, ત્યાં ટ્રાફિક હોય તો અગાઉ લખાઈ લેવાય.
હોય હાલો. એમને તમે બધા ડબલા ને બધા છે ને લઈ આવ્યા ડબ્બા
આ ઉડાડવાના ગણપતિ માટે આટલું.
એમ?
હા, આ રોલ આ સ્પ્રે.
એમાં શું છે? એમાં ઓલ્યો ઓલો વ્હાઈટ વ્હાઈટ નીકળે ઈ?
હા, આ જાઓ, આ ઉડે.
હા, તે તો આગળ થઈ રહે પણ ઉડાડી નાખશો તો.
આ બા ઉડે.
પણ એમ નહીં, રોલ તો આગળ તમે આમને ઉડાડી નાખશો તો પૂરા થઈ જશે.
આખું બોક્સ પડ્યું છે મારે.
પડ્યું છે?
મારે પાસે આખું બોક્સ પડ્યું.
હે, થઈ વાંધો નહીં.
બે અહીંયા ખિસ્સામાં ભર્યા.
થઈ રહે પાછું લઈ આવજો.
હા, હાલો હાલો, ઉડાડું.
ઉડાડ.
આ મોળી પાટોડી કે છે કાઢી એક મારી.
પાટોડી તો મોળી જ હોય ને,
હે,
બધી મોળી જ છે.
પાટોડી મોળી જ હોય.
આ શીતલ કે તીખી હોય કેમ ખાવું? મેં તીખી નહીં કરે.
તો બા ને નવી સાડી પહેરીને તૈયાર થઈને આવી ગયા નીચે, પણ હજી મહિલા મંડળ આવ્યું નથી,
ગણપતિ દાદાને
મહિલા મંડળ જો હાલું આવે છે,
ભેગું થાય છે.
ભેગું થાય છે.
આગળ આવ વાટે હોય.
આ ખુરશી કેમ ખાલી થઈ ગઈ?
હે, આ ઈ બેન કેવા ગયા છે અંદર
અહીં કોઈક બેઠું હતું ને,
ખાલી જગ્યા
રસોડામાં કેવા ગયા છે, એક થાળી પાટોડી મોળી રાખે.
મોળી રાખજો એમ. એ બેન વાહે ઊભા છે.
તીખી રાખે એક જ એટલે.
કોઈ આવતું જ નથી.
આવે છે, આવે વાટે નથી.
બધી બાઈઓને 3 વાગ્યા આવવાનું કીધું હતું, એને બદલે છે ને 4 વાગ્યા.
અમે અમાર ઘડિયાળ થોડીક એટલી મોડી હાલે છે.
નહીં, આમ તો બાઈઓનો નિયમ હોય, એને છે ને 1 કલાક વહેલો ટાઈમ દેવો પડે. 1 કલાક વહેલો.
2:30 વાગ્યા ને કયો ને તઈ પણ હવે અમને ખબર પડી જાય છે કે 4 વાગ્યાનો ટાઈમ હોય ને તો 3 વાગ્યાનો ટાઈમ હોય ને તો 4 વાગે જવાનું એમ.
હા, તઈ સાડા બાકીના.
આવે છે. આ હજી ટીપા શોખ નખાયું, આ ઓલી છે.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવ.
જાઓ, રસોઈ તૈયાર છે, જમવા પધારો દાદા, કેટલી કે વાર છે? આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. મોદક લાડુ ને ખારી બનાવી, મોદક લાડુ ને ખારી બનાવી, ગરમા ગરમ શીરો જુઓ કેવો મજેદાર છે. આવી જાઓ.
લાંબી સૂંઢ વાળા ગણપતિ બાપ્પા મોર્યા. લાંબી સૂંઢ વાળા ગણપતિ બાપ્પા મોર્યા. કાને કુંડળ વાળા ગણપતિ બાપ્પા મોર્યા. કાને કુંડળ વાળા ગણપતિ બાપ્પા મોર્યા. હાથમાં બંસી વાળા ગણપતિ બાપ્પા મોર્યા. હાથમાં બંસી વાળા ગણપતિ બાપ્પા મોર્યા. હાથમાં લાડુ વાળા ગણપતિ બાપ્પા મોર્યા.
બોલો ગણપતિ બાપ્પા. હાથ રાખજો પાછળ. અહીંયા મૂકી દો ઘડી.
એક, દો, તીન, ચાર. ગણપતિનો જય જયકાર. પાંચ, છ, સાત, આઠ. ગણપતિ હમારા સાથ. નૌ, 10, ગ્યારા, પ્યારા. ગણપતિ હે સબસે પ્યારા. 13, 14, 15, 16. ગણપતિ હે સબસે ભોલા. 17, 18, 19, 20. ગણપતિ હમારે 20. 17, 18, 19, 20. ગણપતિ હમારે 20. ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા. મંગલ મૂર્તિ મોર્યા. મંગલ મૂર્તિ મોર્યા. બાપ્પા મોર્યા. બાપ્પા મોર્યા. એક ગ્લાસ, બે ગ્લાસ. ગણપતિ છે હાઈ ક્લાસ. રીંગણા બટેકા થેલીમાં. ગણપતિ બાપ્પા શેરીમાં. રીંગણા બટેકા થેલીમાં.
કોરું આપ્યું તમે તો.
નહીં થાય ભાઈ.
ગણપતિ બાપ્પા.
ઓ વીમળા બા, વીમળા બા, વીમળાબાનો ખુફિયા પ્લાન બની રહ્યો છે કોકને બગાડવા માટેનો.
તો ગણપતિ પધરાઈ આવ્યા અને ગુલાલ ને બધું બહુ ઉડાડ્યું હતું ને, તે બે ભૂત ભરાઈ રહ્યા હતા. એટલે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તું ક્યાં કોલેજ ગયો હતો કે?
એક્ઝામ આવે ને હમણાં તો વાંચવા અહીંયા સવારે ઉઠ્યો તો બસાડા હાલતા હતા વાય.
હમ હમ હમ.
મેં કીધું ઘરે રહી તો કઈ વચાય નહીં, એટલે કોલેજ ગયો.
કાંઈ નહીં, તો હવે જાય વાડીમાં જમવાનું હોય છે, વાડીમાં જઈ અને તૈયારી કરીએ અન્ના જમણવારની. લગભગ તો ઘણું ખરું તૈયાર થઈ ગયું, તો આપણે જઈને જોઈએ કેટલું જોશે.
જો રોડની તો વાડીની દશા ગુલાલ ઉડાડી ઉડાડીને તો કેવું કરી મૂક્યું છે. અને બે દી તો બધું ધોતા હતા. હે પરેશભાઈ?
હા બોલો.
અને કહો બે દી તો ધોતા હતા.
આપણે ક્યાં ધોવું છે? જે રમ્યા હોય ધોવે.
હા છે તો એવું. હાલો ભાઈ, ધીમે ધીમે છોકરા બધું તે હકેલ લેવાનું છો, એ લઈ ગયો ઉપર. તો અમારા હાલા કેટલું કામ કરે છે, જો કેટલા ડાયા છે. લઈ ગયો ને છોકરાના હાથમાંથી, બસ હાથ રાખો. એમ નહીં, મહારાજ બનાવતા ને એટલા બધા તો માથે ઉપર રસોઈ સારી જ બને, એમાં તો પછી કઈ ઘટે જ નહીં. કેટલા જણા તો ધ્યાન રાખીને બેઠા છે અને ત્રણ ચાર જણા ઊભા થઈને આ બાજુ ભાઈ આવ્યા. જો કેમ છો, બની ગયું બધું?
હા, બધું બની ગયું.
હા બસ તો જો જો પૂરી તૈયાર થઈ ગઈ, દાળ તૈયાર થઈ ગઈ, સબ્જી લગભગ હવે ખાલી ભજીયા ગરમે ગરમ કાઢવાના છે. ભજીયા ગરમે ગરમ નીકળે ને એટલે પછી ચાલુ કરે. 10 દિવસથી ગણપતિ બાપાની પૂજા થતી હતી, આજ મંડપ થઈ ગયો ખાલી. બધું ભક્તો વજ્યા, બધું દીવો નાંત વજ્યો, પણ ગણપતિ બાપા વૈયા ગયા. ગણપતિ બાપા વૈયા ગયા, વિદાય થઈ ગઈ. એટલે હવે આવતા વર્ષે પાછા લઈ આવવાના. હાલો થઈ ગયું રેડી બધું? ભજીયા એક જ બાકી રહ્યા. સરસ. હાલો જો સૌથી પહેલા છે મઠ્ઠો, પૂરી, કેળા મેથીના ભજીયા નીકળે છે. હા, આમાં છે પાટોડી, પંચકોટિયું શાક, મસાલા ભીંડી અને કોલેજન ભેળ અને પાપડ, જૈન અને આ જૈન ભેળ અને દાળ ભાત. તો બોલાઈ લેવાના છે. હા, અને સામે આપણો કાઠિયાવાડી પીણો, એની વગર તો હાલ જ નહીં, બધું અધૂરું. એ તો જોઈએ, બીજું કઈ હોય કે ન હોય, સાસ તો જોઈએ. તો અહીંયા બધા વડીલો બેસી ગયા છે જમવાના. કેમ છે રસોઈ બાબુ કાકા? એમ ને? સરસ. લ્યો લગભગ તો ઘણા ખરા આદમી બધા આવી ગયા. કેમ સાહેબ ડીશ ખાલી થઈ ગઈ?
ભોજન લીધું, બરાબર ભોજન લઈ લીધું.
મજા આવી?
જોરદાર જોરદાર. એમાં કેળા મેથીના ભજીયા હતા, પાટોડી હતી.
આમ જેટલો સાદો હોય એટલો ખાવાની ખરેખર મજા આવે.
મઠો છે ને, મઠો છે ને, આ આપણે દિનેશભાઈના સસરાએ જે બનાવ્યો છે, જોરદાર જોરદાર.
નહીં, મસ્ત બનાવે,
એમ લાગે કે ખાધા જ કરો નહીં.
મારે શરદી થઈ ગઈ છે ને તોય ખાવાનો તો છે જ.
હા, બસ બસ જમાવાની, બીજી કઈ વાત જ નહીં યાર. હા હા,
હા,
વળી એટલો બધો ગળ્યો નથી, સારો છે.
કાંઈ નહીં, આગળ ટેસ્ટ કરીએ. હાલો
હા હા.
જો જેન્ટ્સે બધાએ જમી લીધું ને બા ને હેતલબેન ને બે ડાયટિંગ વાળાને કેમ થાય?
ડાયટિંગ વાળા એટલે પણ જો ખાલી પાટોડી ને સલાડ લીધું, બીજું
બીજું કઈ નથી લીધું.
થઈ વાંધો નહીં.
કઈ નથી લીધું.
કિશોરભાઈ જોઈ લે ને, બીજું કાંઈ નથી ખાધું એમ.
ભલે ને કિશોરભાઈ જોતા,
નહીં, બીજું કાંઈ ખાધું નથી એમ.
આપણે એટલે જાહેરમાં જ મૂકી છે, આપણે ક્યાં એમાં કિશોરભાઈ.
આ તમારે.
બાને કેમ છો?
મરચું પાટોડી શાક એ નાખી, એ નથી ખાવું, આ નથી ખાવું.
રસોઈ મસ્ત છે.
દાળ ભાત નથી ખાવા.
મઠો સરસ છે.
મેં લીધો છે એક.
એટલો તો લેવો પડે ને, સુકરનો લેવો પડે. મેં ખાલી 3 વાટક્યા ચમચી ખાધી.
ડાયાબિટીસ
હું એ મારું તમારું છે. આ ગાજુ ખાઈ
જો બાકી બધા અહીંયા નીચે બેસી ગયા. ડીશો ક્યાં તમારી? આ ડાયટિંગ વાળાને કેમ તા?
આપ્યું છે ડાયટિંગ વાળાને આપ્યું છે.
હું ખાવાનું એક દિવસની છૂટ આપી છે?
ભજીયા ને એવું તો આપ્યું છે. ના દાળ ભાત.
એમ કઈ વાંધો નહીં. હું કયો માસી?
જો પાટોડી છે, ભજીયા છે, શાક છે, દાળ.
હા, તમને શું ભાવ્યું વધારે?
મને બધું ભાવ્યું.
એમ ને?
હા.
કઈ વાંધો નહીં.
ભાવે જ ને બધું.
પણ ત્યારની જમા ડીશો કેમ ખાલી છે? હે કૃષ્ણ? હે દાંત મેંદવા છે? ના ભાઈ ના. આવવાના. હું છો તમારે સાપુતારા ટૂરનો?
બરાબર ડન થઈ ગયું, જવાનું છે બધા.
સાપુતારા નથી? કેમ?
ડાંગમાં જવા તૈયાર થઈ ગયા બધા, બસે થઈ ગઈ.
હશે ભાઈ, હશે. આવું ન કરો મારી હારે, કઈ આવું કરવાનું.
એટલે ફાઇનલ છો કે ન છો?
હા, પૈસા આવી ગયા, પૈસા બતાવો, ફાઇનલ થઈ ગયું.
આમ જો મેનેજમેન્ટ આ બેન કરે છે.
હા તો કાલની ટૂરના આખું મેનેજમેન્ટ છે દયાબેનના હાથમાં.
જવાનું.
એમ નહીં, આ બધા કે છે એટલા વાગે જાવ એટલા બધા મંડપમાં બેસી જાવ, પછી સવારે ઉઠીને બેસી જાવ.
અને તૈયાર ન થાવ તો અમને કહેજો, તો અમે બધા ઉઠીને બેસી જાવ.
બસ ઈ કરો.
પૈસા પૈસા તમારે ભરાઈ ગયા ને તો અમે વૈયા જાવ. અમે છે ને અમને એમ છો સુરભેનને તાવ આવે છે ને તો આપણે ખબર કાઢવા થાય તો
માર ખવાય એવું કઈ મારે પાટુડી ખાવી હતી ને છાશ પીવી હતી, છાશ ને પાણી થોડીક હતી બનાવી.
સાહેબ કે બાટલા ચડે છે, બાટલા ચડે છે. આમ તો દેખાય જ છે હો, બાટલા ચડે છે.
બે પતી ગયા અને ભૂખ લાગી એટલે ખાવાય.
આમ તો ઓલું કહે ને વેદના ખાટલે જ હોય એને જેવું છે. ગામને દવા દેતા હોય પણ આપણે દવા લેવાનો વારો આવ્યો.
30 વર્ષમાં પહેલી વાર.
એમ?
પહેલી વાર.
તો સારું.
30 વર્ષમાં એકેય જાતનો તાવ ન થાય એવો પૂછો.
49 વર્ષે ફર્સ્ટ ટાઈમ, 49 વર્ષે સુરભી કોરાટને ફર્સ્ટ ટાઈમ તાવ આવ્યો છે અને મેં બાટલા ચડાવવા પડ્યા ઘરે.
તો તમારે ખાવા પીવામાં કઈ કામ તેમ જોયું છે?
ખાવામાં નહીં, એ બધી એમના જે ઓલી ડાંગ બાંગ ના બધા જગ્યાએ ગઈ ને એમાં તકલીફ પડી ગઈ.
હા, બહુ રેખડા કરો ને એટલે.
મચ્છર માર જેવું એક રેર હશે.
એમ અને એવડે જ કવડી ગયો.
મને જે મળ્યા ને એણે એમ કીધું કેવું.
એવું મચ્છર હતું જે તમને કરડી ગયું એમ.
એ દાણા વાળા દાણા દાણા ખાય.
આયડા.
ઘરના બનાવેલા તમે એમ કોઈ ચાખો તો ખરા.
નહીં, અમે આગળ સોડા પીધી. અને છે ને એમબીબીએસ પૂરું થઈ ગયું છે કેમ, અને ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ ને, અને હવે જોબ લાગી ગઈ.
ના, બોન્ડ ડ્યુટી.
એટલે એમાં શું હોય?
એમાં તમને સ્કોલરશીપ મળી હોય ને એટલે એક વર્ષ ગામમાં જઈને ડ્યુટી કરવાની.
તો હવે તારે એમાં પગાર ચાલુ થઈ જાય ને? ભાઈ ભાઈ સાહેબને તો બે હાથમાં લાડુ હોય, એ દાદા ક્લિનિક આકે, ઓલાય ક્લિનિક આકે, અને બાઈક હતો ને તો હવે આવો ચાલુ થઈ જાય. એટલે હમણાં તો સાહેબને પૈસા પૈસા છે, ઘટે એમ જ નથી. તો પહેલાં તો તને આજે તારું ફેવરેટ જગ્યાએ જોબ મળી ગઈ એની માટે કોંગ્રેચ્યુલેશન.
Thank you.
તો સાહેબ હાલો હવે આઈસ્ક્રીમની પાર્ટી બાર્ટી કરી નાખી.
હાલો ભાઈ, આઈસ્ક્રીમ કઈ છે પડ્યા છે.
પડ્યા છે મેગ્નમ.
પાર્ટી છે ને, આ કૃષ્ણાની કૃષ્ણા હતી ને એટલે તરત આઈસ્ક્રીમ આવી ગયો. તો સાહેબ હોત ને તો નક્કી નહીં આવત કે ન આવત ઈ. પણ અમારે કૃષ્ણા હતી એટલે તો ફર્સ્ટ ક્લાસ કઈ છે.
એનું મન બહુ મોટું છે.
મેગ્નમ પિસ્તાચિયો.
હા.
કૃષ્ણ.